લગ્નની એવી ખરીદી કરવા જો કે અત્યારે બહુ સિઝન નથી, નકર તો અત્યારે તો એટલા હોય ને ખરીદી કરવા વાળા તે. જો કે ચણિયા ચોળીને એવું બધું મળે મસ્ત. જી ઓલી સાઈડ પાછળની સાઈડ તારી જો સાડીઓનો વિશાળ ખજાના છે અહીંયા તો. બોમ્બે માર્કેટ એટલે જ્યાં જોઈને સાડી જ જોવા મળે તમને. જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અને આજે તો જો હું ઉદય બે જાય છે સુરત. જો છત્રી લઈ લીધી છે, વરસાદ આવે એટલે. વરસાદ અંધારેલો છે જ તે, પણ હવે આવે તો પછી રસ્તામાં કે ઊભા રહીને પાછું ઘડીક. જો અંધાર તો છે જ તે, આવે નહીં તો સારું. ઘડીક ઘડીક નહીં આવે ને તો પહોંચી જઈએ આપણે અડધી કલાકમાં ઘડીએ. ચાલો હું ઉદય બે અત્યારે તો આવ્યા છીએ બોમ્બે માર્કેટ. મસ્ત મસ્ત હાડીયું છે. આ બસ હવે અહીંથી હાડીયું પૂરી હો ઉદય, એની પર હાડીયું નહીં આવે. હવે આ બાજુ બધું હાડીનું પૂરું. અહીંથી આપણે આમ નીકળી જવાનું હો પછી અહીંથી નીકળી જવું છે, અહીંથી નીકળી જાય. ચણિયા ચોળી વાળું લેવાનું હતું, ચણિયા ચોળી વાળું ને એવું જોતું. એને આ બાજુ જાય, આમ લઈ લે. ઓલી સાઈડ પાછળની સાઈડ તારી જો સાડી તો જાય બધી છે, ચણિયા ચોળી હાડી, સાડીઓનો વિશાળ ખજાના છે અહીંયા તો. બોમ્બે માર્કેટ એટલે જ્યાં જોઈને સાડી જ જોવા મળે તમને. ચણિયા ચોળી ને સાડી ને. તો જો અત્યારે બોમ્બે માર્કેટમાંથી બહાર નીકળ્યા છીએ. સાડીઓ ને એવું બધું જોયું, મસ્ત છે સાડીઓ તો બહુ મસ્ત મસ્ત છે. લેવી હોય તો અહીંયા તો લગ્નની એવી ખરીદી કરવા જો કે અત્યારે બહુ સિઝન નથી, નકર તો અત્યારે તો એટલા હોય ને ખરીદી કરવા વાળા તે. જો કે ચણિયા ચોળી ને એવું બધું મળે મસ્ત. દુલ્હન ચોલી ને બધી વસ્તુ મળી રહે ને અંદર આપણને. બહુ સરસ છે બધું. હવે આપણે ઘર બાજુ જ નીકળવું છે ને હળવું હળવું. એક વસ્તુ લેવા આવ્યા હતા પણ અમને કાંઈ એ વસ્તુ ધ્યાનમાં આવી નહીં એવું છે, એટલે અમે નીકળી છે પાછા. ઉદય ચપ્પલ જોવે છે.
ફ્રૂટ જો કેટલા કેટલા મસ્ત મસ્ત છે બધા ફ્રૂટ. આપણને નામ ન આવડતા હોય ને એ ફ્રૂટ હોય બધા અહીંયા. એ રસ્તે જો આવે. મારે લેવી છે આપણે દેશી મકાઈ છે, એ બાજુ આવી દેશી મકાઈ લેવી છે. પછી આવશે. જો ઘરે વહી આવ્યા છીએ અને સુરતથી જો આપણે ખારેક લાવ્યા છીએ, લાલ ને પીળા ને એવા છે. દીદી હાટુ ભાગ લઈને આવ્યા છીએ અને મને લાગી છે ભૂખ બહુ. તમે જો દાળ ભાત લઈ લીધા છે, મિક્સ દાળ આવે ને એ બનાવી છે આપણે, પંચમુખી દાળ કહેવાની. અને ભાત બનાવ્યા છે હારે. અને અત્યારે 4, 4:30 જેવું થઈ ગયું છે. અને બોમ્બે માર્કેટમાં તો કામ ચાલુ હતું ને એટલે એટલી બધી દુકાન નહોતી આજે ખુલ્લી, નકર તો બહુ જ આમ કેટલું બધી વસ્તુ છે ને આ બધી વસ્તુ ટોટલ મળે છે, નકર બધું અંદર દીધી બધું નવું બનાવે છે. ઓલા સેલ હતા ને એ તો નથી, એમાંય દુકાનો થઈ ગઈ હવે. તારે ખાવા છે દાળ ભાત? નહીં,
તમે ખાઈ લો.
તો માખીનો વધારો થઈ જાય ત્યારે વરસાદ આવે ને એટલે આજ વાંધો, બીજો કોઈ વાંધો નહીં. અત્યારે આપણે તો જો દાળ ભાત કરી ખાવાનું કરી દીધું છે ચાલુ. હાલો બધા તમે પણ દાળ ભાત ખાવા. અને ઉદયભાઈ તો થાકી ગયા છે હાવ, કેમ કે હાડી પહેરીને ગઈ હતી ને એટલે એક બાજુ બેહવાનું હોય ગાડીમાં, એ તો ઠેઠ સુધી એ જ બોલતો ગયો, મને આમાં મી કે ત્રાહી ત્રાહી જ ગાડી ભાગે છે, કે મારથી નકરી ત્રાહી ત્રાહી જ ગાડી ભાગે છે. કે હેન્ડલ પકડી પકડીને હું થાકી ગયો, હાડી પહેરીને નહીં આવતા મારે હારે એ કે કોઈ દી. હાલો બધા દાળ ભાત ખાવા તો આપણે પણ જમી લેવી. તો આ સાથે જ આજનો બ્લોગ આપણે અહીંયા પૂરો કરશું. તો વીડિયો તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, અને જો પસંદ આવ્યો તો લાઇક કરજો, શેર કરજો, અને ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.